નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી 2 પ્રકરણ છઠ્ઠું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. Bhavno fero falyo. અજવાળી ત્રીજ તો ઉગ્યા ભેગી જ આથમી ગઈ હતી. જડેસરને વોકળે પહોંચતા તો કાજળ કાળું અંધારું જામી ગયું હતું. પણ હવે જુસબને પેલા નાકા વાળીને બેઠેલા બોકાની બંદાઓની બીક નહોતી. રઘાના વ્યક્તિત્વનું એક નવું જ પાસું જોવા મળ્યા પછી આ ગરીબ ગાડીવાનને હૈયા ધરપત મળી ગઈ હતી. હવે તો એને હૈયે એક જ ઉચાટ હતો, ઝટપટ ઘેર પહોંચીને પોતાના નવજાત પુત્રનું મોઢું જોવાનો. ચોગરદમ ચસોચસ ભરેલા અંધકાર વચ્ચે રઘાના હૈયાની આંખ ઉઘાડી હતી. અદાલતમાંથી જુબાની દરમિયાન ફૂટેલી અંતરસરવાણીએ એના હૃદયના સ્તરોને ઉપર તળે કરી નાખ્યા હતા. અંતર્મુખ બનીને વિચારતા વિચારતા એકાએક એણે અંબા ભવાની માના ધીંગાણા વિશે કહ્યું, ભાઈ, એ ટાણે આ હથિયાર હાજર નહોતું એ જ સારું થયું જુસબ. કેમ ભલા? હાજર હોત તો મારો હાથ કાબૂમાં ન રેત ને ઠાલા મફતના બે ચાર ઢીમ ઢળી પડત. મરની ઢળતા એ જ લાગના હતા ઈ રામ ભરોસેવાળા. ના ના, ઠાલું મારે માથે બે ચાર નવી હત્યાનું પાતક ચડત. એ તો હાથે કરીને હત્યા કરાવવા જ આવ્યા'તા. એ મર આવ્યા પણ હું આ હથિયારને ન અડક્યો એ ઠીક જ થયું. કોઈને રચાકચા કરી બેઠો હોત તો એનો ભાર મારાથી ન જીરવાત. ભાર? હા, ઘણોયે ભેગો થયો છે. રઘાએ અંતરની વાત કહી દીધી. આ હાથે ન કરવાના કામો ઘણા જ થઈ ગયા છે. હવે એમાં વધારો કરીને વળી કીએ ભોં છૂટું. બાપા, પણ કોઈ સામેથી ઘા કરવા આવે તયે હાથ ઉગામ્યા વિના હાલે? હા, હાલે, કહીને રઘો ફરી એકાએક મૂંગો થઈ ગયો. જુસબો વિચારમાં પડી ગયો. એના સામાન્ય ચિત્તમાં એક વ્યવહારુ પ્રશ્ન ઊઠ્યો જે એણે નિખાલસતાથી નિવેદિત કર્યો. સમજો કે હવે અબઘડીએ આવે સે ઈ મસીદાળી ધારિયાની નેડીમાં આપણો એક્કો ઊતરે ને ઓલ્યા રામભરોસેવાળાઓ આપણો મારગ આતરીને ઊભા રીયે ને તમ ઉપર નાળિયેર જાંજરિયું નોંધે તંયે તો તમે હાથ ઉપાડો કે નહીં? ના, ન ઉપાડું. હવે ન ઉપાડું.
સામાવાળો તમને ઢાળી જાય ત્યાં લગણ તમે હાથ જ ન ઉપાડો. હવે તો ન જ ઉપાડું. તો પછી આવું મોંઘું હથિયાર ભેગું લીધાનો યે લાભ શું? ઈ તો ગુંદેહરથી શાપર જતી ફેરે કોઈ માઈનું પૂત સામો જડ્યો હોત ને તો જોયા જેવી કરત. ઈ સાટું જ આ હથિયાર ભેળું બાંધ્યુંતું. કહીને રઘાએ મોટેથી અફસોસ વ્યક્ત કર્યો. પણ જુસબા, મને તો એ વાતનો ઓરતો જ રે ગયો કે જાતી ફેરે જીવાનું કોઈ માણહ સામી છાતીએ આવ્યું જ નહીં. હવે આ વળતે ફેરે તો ઈ વાટ બાંધે તોય શું ને ને બાંધે તોય શું, હદુય સરખું જ છે ને? કેમ ભલા આ દુધા ભગતની વાડી મેલ્યા કેડીએ કોકા મરડી આવશે ઈયા કણે કોઈ વાટ બાંધીને ઊભા હશે તો? જે ઊભા હશે એને હું હેમખેમ જવા દઈશ. તમે તો જાવા દેશો પણ એ તમને શેના હેમખેમ જવા દેશે? ભલેની ન જવા દે. એની સામે હું મારી છાતી ધરીને કહીશ કે લ્યો, ફૂંકી મારો મને. સાંભળીને જુસ્સો મૂંઝાઈ ગયો. બોલ્યો, રઘાબાપા, તમારી આ રીત તો કાંઈ સમજાય એવી નથી. લે સમજાવું. જાતે ફેરે કોઈ મને રોકવા ઊભો હોત તો એને જીવતો ન મેલત. કારણ જાણો જ? ના. જાતી ફેરે હું મરત તો મારી જુબાની આપવાની રે જાત ને ઓલી બચાડી સંતુ ગુનેગાર ગણાઈ જાત. પણ હવે તો હું જુબાની આપીને આવ્યો જ છું. મારે કરવાનું હતું એ કામ તો પાર પાડીને પાછો વળ્યો જ છું. હવે મને જીવવાનો બહુ ઓરતો રહ્યો નથી. સંતુએ કોઈ કરતાં કાળું કામ નથી કર્યું. એને માથે ઓઢાડેલું ગોબરને માર્યાનું આણ સાવ ખોટું છે એવી ખખડાવીને સાઈદી આપી આવ્યો છું. એનો મને સંતોષ છે. આજે મારું જીવતર લેખે લાગી ગયું. બોલતાં બોલતાં રઘો હર્ષાવેશ અનુભવી રહ્યો હતો, પણ હવે તો એકાએક હર્ષના ઉન્માદમાં એ બૂમ પાડી રહ્યો, જુસબા, આજે તારા એ રેકડાના ફેરા ભેગો મારો ભવનો ફેરોય ફળ્યો. અભૂત ગાડીવાન વિસ્ફારિત આંખે આ ગોર મહારાજની ઉન્માદાવસ્થા નિહાળી રહ્યો. આ આવેશ અને ઉન્માદની પાછળ રહેલો ભાવેદ્રેક સમજવા જેટલી આ ઘાંચીની શક્તિ નહોતી. પણ જુસબો સમજે કે ન સમજે એની રઘાને બહુ પરવા પણ નહોતી. એ તો પોતાના જ અંતરાત્મા જોડે એકાકાર થઈને કોઈક પરમ પરિશોધને વાચા આપી રહ્યો હતો. જુસબા, મારું જીવતર તો લેખે લાગી ગયું, પણ હવે મારગમાં મને કોઈ મારી નાખે તો મારું મરણુંયે લેખે લાગી જાય. રઘાની એક એક યુક્તિ જુસબ માટે વધારે ને વધારે વિસ્મયકારક હતી. સંતુ તો ધરતી માતાની દીકરી, સીતા સમોવડી. એને માથે ધણીની હત્યાનું હળહળતું આણ આવે એ મારાથી કેમ ખમાય? હાશ, આજે જુબાની આપીને મારો હૈયાભાર ઉતાર્યો. ભાઈ જુસબ સાદરિયો આપણી સંતુની ચેષ્ટા રી કરતો તયે હું એને પાનો ચડાવતો'તો. એનો ડંખ હવે રહી રહીને મને કાળજેથી કોરી ખાતો'તો. આજે એ પાપનું પ્રાયશ્ચિત્ત કરી આવીને હું હળવોફૂલ થઈ ગયો છું. હવે ભલેની જીવલો મને ઝાટકે દીયે, હું ઉકારોય કરું તો કહેજે કે. નીરવ અંધકારમાં એ ખળભળ અવાજ કરતો આગળ વધતો હતો અને રઘાનું આત્મશોધન આગળ ચાલતું હતું. એકાએક એણે જુસબને પૂછ્યું, ભાઈ જુસબ, તમે સતીમાની માનતા ફળી'તી ને? હક ને સતીમાનું સત્તર માન્યું ને ઘેરે દીકરાની ખોટ પુરાણી. મને સતીમાએ દીકરાની ખોટ પૂરી છે. રઘાએ કહ્યું. સતીમાને પરતાપે મને ગીરજો જડ્યો. આવા અશબ્દ વાર્તાલાપનો શો ઉદ્દેશ હશે એ જુસબ વિચારી રહ્યો હતો ત્યાં જ રઘાએ આગળ ચલાવ્યું, સતીમા તો હજરાહાજુર છે હોં જુસબ, મારા તારા જેવા એની માનતા માને ને આપણા મનની માયલી મનેખા ફળે છે એનું કારણ શું? શું? જુસબે સામું પૂછ્યું. એનું કારણ સતીમાનું સત, બીજું શું? કહીને રઘાએ ઉમેર્યું, ને ઓલી સંતુ છે ને એ આ સતીમાનો અવતાર છે એમ સમજજે. અટાણે ભલે એના સતના પારખા થતા હોય પણ એ પારખા કરનારના હાથ અંતે હેઠા પડશે એટલું યાદ રાખજે. અત્યારે બેકાર ગણાતી ઈદ મસીદાળી નેળિયામાં એક્કો ઉતરી રહ્યો હોવાથી જુસબના કાન સરવા બનીને આજુબાજુમાંથી ઊઠતા સંભવિત પડકારો ઝીલવા માટે મંડાયા હતા. તેથી એ હોકારો નહોતો ભણી શકતો, પણ પોતાનો હૈયાભાર હળવો કરીને રહેલા રઘાને તો અત્યારે આવા હોકારાનીય ક્યાં જરૂર હતી? પોતાનું જ અંતર પ્રક્ષાલન કરી રહેલ એનો પ્રલાપ તો અવિરત ચાલુ હતો. સ્ત્રીનો અવતાર તો લીલુડી ધરતી જેવો છે. એની ઉપર શિયાળે બાળીને ભઠ્ઠું કરી મેલે એવા હિમ પડે. ચોમાસે બારેય મેઘા ખાગા થાય ને કાળે ઉનાળે બાળી નાખતા તડકા તપે તયે એના દીદાર જોનારની આંખમાં લોહી આવે.
પણ અંતે તો ઈ જ ધરતી વળી પાછી લીલીછમ થઈને લહેરાઈ ઊઠે તયે આપણી જ આંખ ઠરે. એક્કાની ખોડગાતી ચાલ બદલી ગઈ અને એકાએક સમથળ જમીન પર સુંવાળી ચાલે ચાલવા લાગ્યો ત્યારે જ રઘાને ખ્યાલ આવ્યો કે ખેતરાવ ગાડા મારગની ખડબરડી જમીન પૂરી થઈ ગઈ છે અને હવે એક્કાના પેંડા તળે ઓજતની ઝીણા મગ જેવી વેકુર પીલાઈ રહી છે. એલા, તેં તો પાદરમાં પોગાડી દીધાને શું? કોઈ આડોડિયાએ આતર્યા નહીં એટલે તો પૂગી જ જાયને બાપા. જુસબે છુટકારાનો દમ ખેંચતાં કહ્યું. આડોડિયા હવે આ ભવમાં તો આતરી રહ્યા. કહીને રઘાએ વળી એક સૂત્રોચ્ચાર કર્યો, ભાઈ જુસબ, સાચને જરાયે આંચ નથી આ દુનિયામાં. ઓજતનો પટ પૂરો કરીને એક્કો ભૂતેશ્વરની આરે પહોંચ્યો ત્યારે ગામના પંચાતિયાઓ એની પ્રતીક્ષા કરતા બેઠા હતા. આટલું મોડું થયું હોવાથી એમને ખાતરી થઈ ચૂકી હતી કે મારગમાં રઘાનો ઘોડો લાડવો થઈ જ ગયો હશે. એલા જુસબા, રઘા બાપાને ક્યાં મેલતો આવ્યો? જુસબો કશો જવાબ આપે એ પહેલાં તો રઘાએ જ એક્કાની અંદરથી ટહુકો કર્યો, આ બેઠો 12 વરહનો. પંચાતિયાનો નિરાશ થઈને મનસું ગણગણ્યા, મારો બેટો આ ભૂદેવ તો આપણને હદાઈને માર્યા પછી જ મરે એવો છે. ના ના, જીવો ભાઈ એમ અથરો થઈને આડેધડ ઘા કરે એવો નથી. એ તો એના વેતમાં જ હશે ને દાવ આવ્યે જ સોગટી મારશે. તમે જોજો તો ખરા રઘાની કેવી રગડી થાય છે ઈ. આરો છોડીને એક્કો ગામ ઝાપાની દિશામાં વળ્યો ત્યારે રઘો ગણગણતો હતો કે મારા વાડીડાવ મારા મોતની વાટ જોઈને બેઠા છે. હું મરું તો સહુને મજે થઈ જાય, પણ દીકરાવ મારાવ, આ રઘાનું મોત એમ રસ્તામાં રેઢું નથી પડ્યું. બોલતાં બોલતાં રઘો એકાએક બૂમ પાડી ઊઠ્યો, એલા ઈ કોણ ગયું? જુસબે ચમકીને દેરાણી જેઠાણીની વાવ તરફ નજર કરી, ઈ કોણ ભાગ્યું? આપણો સંચાર સાંભળીને કોઈ બાઈ માણહ વેતું થઈ ગયું. જુસબે કહ્યું, કોણ હશે ઈ? અંધારામાં મોઢું તો કળાયું નહીં, સંતુ તો નહીં હોય ને? હોય ખરી, અટાણે ગામ આખામાં દખિયારી ઈ એકલી છે. રાત વરતનો કૂવો પૂરવા આવી હશે. રઘાને શંકા ગઈ, ને આપણા એક્કાનો ખડખડાટ સાંભળીને ભાગી ગઈ હશે. અલ્લા જાણે.
એલા બળદને બડીકો મારી અને ઝટ દઈને આંબી લે. જોઈ તો ખબર્ય પડે એ દખિયારી કોણ હતી. હવે તો અંબાઈ, જુસબે કહ્યું, એ તો વાજેવાજ વેતી થઈ ગઈ. પણ ઝાપામાં તો એ ધીમી પડશે ને? ના ના, એ તો ઝાપેથી હાલવાને માટે હડમ્માની દેરી પછવાડેથી મેલડીમાનું થાનક ઠેકીને ગામમાં ગરી ગઈ. તો તો સાચે જ કોઈ દુખિયારી હશે. આપણો એક્કો ભાળીને ભડકી ગઈ. એક જીવની હત્યા થાતી રહી ગઈ, જુસબે કહ્યું. કોને ખબર્ય? અંબા ભવાનીના આંગણામાં એક્કામાંથી ઉતરતા રઘાએ મણેકનો નિસાસો નાખ્યો અને પછી જુસબાને કહ્યું, હવે તો તારા પેટમાં ફેંકડો હેઠો બેઠો ને? જા હવે નિરાંતે ઊંઘજે, જરાયે ઉચાટ વિના ઊંઘજે. જીવા ખવાસની જફામાંથી હેમખેમ ઉગરી ગયેલો જુસબ તો એ રાતે નિરાંતે ઊંઘ્યો. રઘો પોતે પણ લાંબી મંજલો થાક્યો પાક્યો ઘસઘસાટ ઊંઘી ગયો. પોતે જિંદગીનું એક કરવા જેવું કામ કરી આવ્યો હોવાના સંતોષથી વધારે નિરાંતે ઊંઘ્યો. આખું ગામ નિરાંતે નસકોરાં બોલાવતું હતું ત્યારે ત્રણ વ્યક્તિઓની આંખમાં ઊંઘ નહોતી. એક તો મેણાની મારી કૂવો પૂરવા ગયેલી પણ જુસબાના એક્કાનો અવાજ સાંભળીને પાછી ફરેલી સંતુને હવે જંપ નહોતો વળતો. એ જ વેળા ખીજડીયા વાડીએ જીવો ખવાસ અને નથુ સોની એમના ભેદી યંત્રો ચલાવતા જાગતા બેઠા હતા. રઘાની જોશીલી જુબાની પડ્યા પછી સંતુના શિર પરથી પતિહત્યાનું આણ તો ઉતરી જશે એમ લાગતાં જ જીવો વધારે અસ્વસ્થ થયો હતો. પણ જીવા કરતાંયે વધારે અસ્વસ્થ તો આજે નથુ સોનીને હૈયે હતી. શ્રાવણી સોમવારની રાતે સંતુની મા હરખે ઊભી શેરીએ જાહેરમાં જડીની બદગોઈ કર્યા પછી અજવાળી કાકીએ યેનકેન પ્રકારેણ સંતુને સતાવવાનો નિર્ધાર કર્યો હતો અને એ માટે એણે પતિને ઉશ્કેર્યો હતો. પરિણામે નથુ સોનીને હવે સંતુના પ્રકરણમાં એક પોતીકો રસ જાગૃત થયો હતો. પતિહત્યાના આણમાંથી ઉગરી જનારી સંતુ ઉપર હજી એથીયે વધારે નાનમભર્યું આણ બાકી રહે છે એનું શું? નથુ સોનીએ આ મુદ્દાનો લાભ લેવાનું જીવાને સૂચવ્યું. મુખીને કાને વાત નાખીએ. ગામમાં આવા નધરોણ પાપ કેમ કરીને નભવાય? ચોરે આખી નાતને બરકોને આ વાતનો નિયા કરાવો.
મુખી બવંદા ભોળા ભટકા માણસ છે એ જીવો જાણતો હતો. નાત પટેલનો સ્વભાવ થોડો ચડાઉ ધનેરા જેવો પણ હતો, એટલે મુખીને જ મોખરે કરીને સંતુની વાત વાવલી શકાશે એમ સમજાતાં જીવાઈએ બીડું ઝડપી લીધું. સવાર પડતાં સમજુબાને કાને વાત નાખું. ઠકરાણા પંડ્યા જ મુખીને હુકમ કરે કે નાતનું પંચ બેસાડો ને આ પાપનો નિયા કરાવો. Thanks for watching. Please subscribe my channel. Thank you.